સુરતમાં વધુ એક બર્નિંગ બસના વીડિયો સામે આવ્યા છે. હજીરા ખાતે પાર્ક ખાનગી બસમાં આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. તો બનાવની જાણ થતાં ફાયરની ટીમે સ્થળે પહોંચી આગ પર પાણીનો મારો કરી કાબુ મેળવ્યો હતો. વરાછામાં લક્ઝરી બસમાં લાગેલી આગની શાહી હજુ સુકાઈ નથી ત્યાં હજીરામાં ખાનગી બસમાં આગ ફાટી નીકળી હતી. વધુમાં એક લક્ઝરી બસમાં આગને લઈને ઘટનાને લોકો આશ્ચર્યમાં મુકાઈ ગયા છે. હજીરાના મોરા ગામ ખાનગી બસમાં અચાનક આગ લાગી જતા ભાગદોડ મચી ગઈ હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા બસ બળીને ખાખ થઈ ગઈ હતી. જોકે કોઈ જાનહાની નોંધાઈ ન હતી. તો સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે પાર્ક કરેલી બસમાં આગ લાગતા ભાગદોડ લાગી હતી, જેને લઈને અફરાતફરી સર્જાઈ હતી. સ્થાનિક ઇન્ડસ્ટ્રીઝ ફાયર અને સુરત ફાયરની ઘટના સ્થળે દોડી જાય ગણતરીના કલાકોમાં આગ પર કાબુ મેળવ્યો હતો.
નામ in charge fire officer Sampat Sutar, fire અને ઇમરજન્સી સર્વિસથી અડાજણ ફાયર સ્ટેશનથી. અમે જ્યારે પોલીસને કંટ્રોલમાં કોલ આપેલો, અગિયારને વિશે અમે કોલ મળેલા. કોલના આધારે અમે અડાજણથી આ મોરા ગામ આવતા અડધો કલાક લાગ્યું. અડધો કલાક આવીને પછી અમે આગમાં કાબૂમાં લઈ લીધેલું. સાથે રિલાયન્સની બી ગાડી હતી.
કોઈ જા
જાનહાની કંઈ છે નથી, ગાડી પડેલી જ હતી અને આમાં આગ લાગેલી.
શું કારણ હતું આગ લાગવાનું?
કારણ આનો હવે કંઈ ખબર નહીં પડે, કારણ અમે આવે ત્યાં બધું હલગી ગયેલું.
જોકે કોઈ જાનહાની ન નોંધાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. તો અડાજણ ફાયર સ્ટેશનના ફાયર ઓફિસર સંપત સુથારે જણાવ્યું હતું કે કોઈ લગભગ રાત્રે અગિયાર કલાકને વીસ મિનિટનો હતો. બસમાં આગ લાગી હોવાની માહિતી મળતા તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા. અઠ્ઠાવીસ મિનિટમાં જ પહોંચ્યા બાદ મેદાનમાં પાર્ક બસ ભડભડ સળગી રહી હોવાનું જણાયું હતું, જેથી પાણીનો મારો ચલાવી બસને આગમાં કાબુ લીધી હતી. જોકે આગ કયા કારણસર લાગી હતી તે જાણી શકાયું નથી. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.